તો લોકસભા ચૂંટણીના અનુસંધાને siddhpur પુલ નીચે મજદૂર મહાજનની સામે મોદી પરિવાર સભા યોજાઈ ગઈ, જેમાં સિદ્ધપુરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઉપસ્થિત રહી ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. ત્યારે આગામી સંગઠનાત્મક કાર્યક્રમો અંગે માહિતગાર કરી ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તેવી તેમણે અપીલ કરી હતી. ત્યારે લોકસભાની ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ચારસો પારના સંકલ્પને સાર્થક કરીને સમગ્ર દેશમાં વિકાસનું કમળ ખીલે તે માટે સૌ કાર્યકર્તાઓને સમર્થન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે siddhpur પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે જંગી બહુમતીથી ભાજપને જીતાડીએ, સાથે સાથે મતદાન કરવા માટે હાકલ પણ કરી હતી. ત્યારે આ પ્રસંગે અજીત મારફતિયા, પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન ભાવેશ રાજગુરુ, સદસ્ય અંકુર મારફતિયા સહિત નગરપાલિકાના કોર્પોરેટરો અને સંગઠનના હોદ્દેદારો, આ ઉપરાંત યુવા મોરચાના હોદ્દેદારો, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.